જો આ કેળો આવ્યા છે, જો જાય આ રીતના બે કેળ ને કેળો ગાઈસ. અને જો શોકન મોર આવ્યો છે, આખા ડાળા ડાળા મોર આવ્યા છે. પેલી રહી ગાઈસ હેગો, જો થોડી બેસાર થઈ તાવ પેલું જો ગાઈસ પોદો આવ. જો ગાઈસ અત્યારે બને છે જો વેલો વેલો. આ તો ગાઈસ નવી કળી કાઢી ચાલી તો પેલું ગોવા ગોવા કઈ નાખી છે કુટી કુટી એક નવી કાઢી. ગુડ મોર્નિંગ, કેમ છો? I hope બધા મજામાં છો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. અને આજે ભાઈ જો આપણે કરવાના છીએ, આ આવી ગયા છીએ ખેતરમાં વહેલા વહેલા, અને થોડી નેક ને એવું હોશ કરવાનું છે કે અત્યારમાં વહેલું વહેલું થોડું પાણી વાળી દઈએ, પી દઈએ, પછી આગળનો બ્લોગ કન્ટિન્યુ થશે. કન્ટિન્યુ બન્યા રહેજો, એવું બધું કોમ છે. અને ભાઈ બે દિવસથી થોડા વચ્ચે બ્લોગ ના નાખે, અત્યારે થોડો વ્યૂ ડાઉન છે તો થોડો સપોર્ટ કરો યાર, જલ્દીથી આપણો પેમેન્ટ આવી જાય. પેમેન્ટ આમ વધારે નહીં બાકી. અને ઘણા લોકો પૂછતા હોય છે કે પેમેન્ટ ભાઈ તારે કેટલું આવ્યું, તો તમે સપોર્ટ કરો તો જલ્દી આવી જાય એવું છે. કન્ટિન્યુ આપણે થોડું આ કોમ છે પટાઈ દઈએ, પહેલાં તો હોશ કરવું છે બધું કઈ નાખે.
તો ગાઈ તો ભાઈ તો આખું ખેતર વાળવા માંડ્યો. કોઈનું વાળવું હોય તો બોલાવજો.
શાબાશ બેટા.
શું કરે મને આવું તો ના રોળવાનું હોય.
અરે
કોક દાળ બાળ ના લેવું પડે, દાળ બાળ ના લેવું પડે, આવું લેવાય.
આટલા આટલું જ બાકી છે. હું લાઇટ જતી રહેશે, ચાલુ કરવા જઈએ છે. ત્રણ સાઈડ આપી દીધા, જ્યારે મારે પાણી વાળવાનું હોય ત્યાં લાઇટ આવું જ કરે. ભાઈ જો વાળવું હોય પણ લાઇટ જતી રહેશે ને શું કરીશ? તો ગાઈસ લાઇટ જતી રહેશે ને આપણે ચાલુ કરવા આવી ગયા છીએ. આ કોક ભાઈ છે જે ઘણો છે.
આ રી હજી હેગો છે. એ ઓબલો,
એટલે આ શું છે?
આ પેલું છે ને ઓબળું કહેવાય ને રે,
હે
એ ઓબલો છે.
ઓબળો આવડો આવડો થઈ.
હા ઓબળું છે એમ, એ તૂટી છે.
હમ ઓબળું થઈ.
અરે આ તો જબ્બર આવશે લીગ હતી.
હા હા ઓબળું જબ્બર આવું ખબર
આ ખાવાય છે
તે ખાઈ
ને.
ગાય, આ ઓબળું છે.
ગયા છે ને અમે બધા. આ હવે બધી ખાવાની આઈટમ આવી છે.
હું વાત કરીશ અને આ શું આઈટમ છે?
આ ત્રણે
આ સળંગવો છે ને હેગો તો રે હરી જઈશ.
ઓને હેગવામાં
ખાતર બાતર નાખો યાર, કોક સોણી બોણી. પેલી રહી ગાય હેગો જો થોડી બેસાર થઈ પેલી રહી.
સ્વજનમાં તો શાક કર્યું હતું.
કોનું શાક તો મજા આવે હો ખાવા જ બસ.
સામાન ખોતોય હાલ.
ડૂસા ના ભરે. એક હેક તોડીને મારે શાક કરવું પડશે યાર.
અરે હેક નહીં
પેલી રહી થોડી થઈ તાણ મેળાવ. ઓબળો છે પણ મી પેલી વાર જોઈ છે. હે છોટા ઓબલું જો ગાઈસ પોદો આવ જો આવું આવ. અને જો શોકન મોર આવે છે, આખા ડાળા ડાળા મોર આવ્યા છે. આ શું છે? આ જણો લેબુ, જણો એટલે આપણા વાપરીએ એ જ લેબુ કે એ છે જણો જણો.
ના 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 ના, તો વાહન ધોવાનો જ આવું.
એવું આવે
ના ના, શરબત નો આવું.
સરબત ના લે.
હા, બે આવી છે સૂરજ આમ તો પેલાને મસ્ત બે.
પેલો લે ગદ્દા લેબુ.
ના, એને મસ્ત બે.
આવો ને લગભગ જબ્બર આ હું વસ્તુ જોઈ લેજો.
પેલાને પેલાને આમ તો સૂરજ મોય જબ્બર હોય છે. મેં પાકો લીધો તો પાકો થઈ ગયો.
તો કઈ જો હું તમને બતાવું એ લેબુડીએ પણ કઈ જો હાડું ફૂલ વાવે. હાડું ફૂલ શું કરવા વાવે છે? ઈચ્છા ઈચ્છા થાય તો જ ભગવાનને ચડાવવાનો એમ.
ઈચ્છા થાય તો મળે, ના કે જેમ એવું.
હા હા જગાઈશ સરસ ફૂલ છે લેબુ. આ ગધા લેબુ છે કે પાડા લેબુ છે? ગધેડા લેબુ. જો ગધા લેબુ કે મોટો લેબુ આવું પણ હજી એક કે દેખાણું નહીં મને.
અને ઈ રહ્યા હું.
મોરે નહીં આવે સુરજ.
અરે આ નહીં, ઈ ના દેખાય છે.
હમ
આ લેબુ આ લસકાર્યો એ આમાં આમાં બતાવ.
ચલો
આ જો, આ રે ને, આ લેબુ ચાલુ છે જો.
ઓ
આ દેખાતો નહીં તને. આવા આવા સી બધો જોઈને છે.
હમ સરસ તો ખરો હો.
જો આ આ બધો છે ને, આ તને દેખાતો નહીં, મોય હોય છે એનાથી.
ગેસ ફૂલ એક લઈ જવું પડશે.
એ ટુકડો આવ્યો જો, પેલો આવ્યો,
માતાજીના આપણા સળીએ હોય મંદિર છે સરસ મજાનું.
આ પેલો ટુકડો આવ્યો હતો એ રે એટલો છે.
હવે કને શું કે રોમ ફળ કે સીતાફળ છે ગાઈસ.
થઈ જાય.
આ ચાલુ છે બે, એક ઓય ફાલ છે, એક ઉપર છે.
બોલતી જ નહીં.
જો આખો ફાલ છે, જો એક ઉપર ફાલ. માતાજીને ફૂલ સળગી દઈએ. જય માતાજી. બપોર લાઈટ ના આવે તો પછી બપોર જૂના આપણે પેલા જ્યાં હતા ને જબર અખોળો ખાતા, તમને બતાવું ગાય.
હવે લાઈટ ના.
જો હોય ઘણી અખોળો જબર ખાધો હો આપણે પેલા, પણ અત્યારે તમે બધું વરવયું એટલી બધી નહીં, વલ્લો ગેડું થઈ ગયું વધારે. નકર શેઠ આટલો સુધી આવતી નહીં હશે. ઓબલી છે ગાય જો ગોર મેઠી આવે એમ ને.
ગોરસ ઓબલી, દસુરાની ગોરસ ઓબલી, મેઠી ઓબલી એક નંબર.
એક નંબર પાણી ને એટલે કોઈ ખાઈ જાય થોડી વાર પેલી એ પેલા ભોય ઓબલી લટકી કોઈ ખાઈ જાય ને તો એને પોણી ના પાવે, થોડી વારમાં તો એને ઉપાડવો.
ગાય તમારે હાટું પાછું બધું બનાવો છે એક, તમે બધું હાસુ હાસુ ના મોની લેતો
મરી બતા પેલું હમ મુફા મોરસા મોટું બધું
ના તો પછી મારે પછી દોડવું પડશે મારે.
આમાં આમાં આટલા આટલા કાવડું મૂર્તિ જોયું તું એમ
હા જોયેલું છે, હું જઉં છું છે ચાલુ કરવા નહીં આવું.
જોઈ. હા, મળે સર શેલી ગતિ છે.
ઓ ઓલે હારું મારે એક વખત કેળેલું છે કે મારે નહીં આપવું.
હા, બે ઓઘામાં લાયા હતા ખબર છે?
હમ એ તો સીતાફળ એક વખત બેઠું હતું.
હું કોકને ટોલું ખાલી કર્યું
આજ તમે નહીં જોયું હોય,
ના લીધું તું રે, શૂટિંગ કર્યું.
ના
આજ તમે નહીં જોયું સીતા.
સીતાફળ ઘણો એ નહીં જોયેલો હતો હું, એવું ના હોય. ગઈ જો લાઈટ હજી આવી નહીં.
અલે નહીં આવી.
ડીપી છે કઈ બોલક હું લાઈટ આવી છે એમ ગાઈઝ ફોન મેં કહી દઉં.
એટલો ઊભો હોય અવાજ આવે. હું શું વાત કરું, ને એકલો તોય તને ઝૂમ અવાજ આવી જ જાય.
હે આવી જ હા હેડો ગાઈઝ કેળો એ વાયેલો જો કેળ બતાવો ગાઈઝ.
કેળો છે
કેળો હશે ને કેળો આવી ગયો પાછો.
તો આટલા ઘણું
ગાઈઝ જો કેળો આવે તમને કેળો એ બતાવું. જો જો આ કેળો આવ્યા છે જો જાય આ રીતના બે કેળ ને કેળો ગાઈઝ.
જો આટલા બે ત્રણ શેડા પીધા અને બધા ત્રણ શેડા બાકી છે. હાડું તો ખોડીએ લઈ જાય છે આમ તો, અને લાઇટ આવે તો પછી વાળીએ છીએ. તો મમ્મીને આ છે સાર લેવા, તો આપણે તો જતા રહીએ એક સાર બાર લેવરે ભાઈ જઈએ તાણ. ભાઈની રિક્ષા આવી ગઈ, જો વરજી મારી આવ્યો અહીં રહ્યો, અહીં આવીએ. તો ગાય જો અગિયાર વાગ્યે જવાના ટાઈમે લાઇટ આવી છે, તો થોડી વાર જે રહી બે કલાક અડધો કલાક જેવી. જો વાળેલા પાછું વાળું પડ્યું, અડધો શેડો બાકી હતો એક. હે લાઇટ કોક ફોલ્ટ હે, લઈ લીધી હે પાછી આલી છે, અડધો કલાક વાળીએ. તો ગાઈસ જો એક જ શેડો બાકી છે ને લાઇટ જતી રહે તો રહી જશે, બાકી તો પી જશે થોડી વાર રહે તો. જો આ બધા શેડા પી જા, આ એક જ બાકી છે આમ તો. ગાઈસ જિસકા ડર થા વહી હુઆ. જો ગાઈસ એક શેડો રહી ગયો અને આ તો પાણી બંધ થઈ ગયું. જો ગાઈસ બંધ થઈ ગઈ મોટર. આ એક શેડા વડે પાછું હોદનારે આપણા, અને પેલા શેડામાં લગભગ થોડું એક રહી ગયું. ગાઈસ આખો શેડો પી ગયો અને એક ઢંગ ઢાળા વગરનું રહી ગયું. જો આખો પાછું ચોસી પાણી લાવવાનું થહ. પણ ગાઈસ જો વધુ નહીં, હેડો આ શેડામાં વળશું કે વચ્ચે ફોડીને પડી જાવ. તો ચાલો ગાઈસ જતા રહીએ ઘેર. ડુલકું બુલકું લાયા હતા ગાઈસ. ગાઈસ તો બની ગયું છે જમવાનું ને હું તો બે હી ગયું ગાઈસ, ભૂખ લાગી જબર, મગનું શાક બનાવી છે. દાબીને જમી લઈએ ને જતા રહીએ, પાછી લાઈટ આવશે એક વાગે, થોડું પાણી બાકી રહી ગયું વાર્તા. તો ગાઈસ જો આજ તો છે ને ભાઈ જતો રહ્યો તો વરજીમાં, તો જો પોટલા પોટલા હેત હોય રોડ ઉપર નાખ્યા હતા આપણે બધા. અને આ ભાઈ હમણાં આવ્યો છે વરજીમાંથી, તો કીધું પોટલા ને બોટલા બધું લઈને આમ ઘેર જઈએ. આજ તો ગાઈસ આખો દન આપણા તો ખેતરમાં ને ખેતરમાં જતો રહ્યો છે. આપણા નહીં સવારે હોય આવે ને ત્યાં સિવાય યાદ નહીં, ખાવા જ્યાં ખાલી આવી જાય ઘેર ને. જો લસગરીએ રિક્ષામાં તમે જો સાર ભરાય ગાઈસ, આ ઉછોય જોઈશ તમે જોજે કેટલી લસગરી રિક્ષા લાગે. તમે છેટો જઈને બતાવજો, બંધ કરી નાખી. જો પાછળ લાઈટો, આગળ લાઈટો, રિક્ષામાં લાઈટો નહીં ગાઈસ. અમારે છોટું એ આવી ગયા જો રખડવા આખો દન સાયકલ.
હે પોણી પર વાજો તો એક ટીકલી પર લાઈવ બતાવું છું.
હા સર હમ હાર હાર હેડો.
આઈડી આઈડી તો.
હમ તો ગાઈસ જો બધું પાલી ગયા અને આવી ગયા ઘેર ને વાગી ગયા છે સાત. તો ગાઈસ એ હાથે આ બ્લોગ એ સમાપ્ત કરીએ. પસંદ આવે લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.